હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીં પરોઠા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા દહીં લીધેલું છે, બે કપ ઘઉંનો લોટ, મોણ માટે તેલ, સ્વાદ અનુસાર મીઠું, એક મોરું મરચું અને લોટ બાંધવા માટે પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. તો સૌપ્રથમ આપણે લોટને ચારી લેશું. તો આપણે લોટ ચારી લીધો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એકદમ ઝીણી કટકી કરી લીધી છે મેં. ત્યારબાદ દહીં એડ કરશું. બે ચમચી જેટલું દહીં એડ કરેલું છે. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરશું, બે ચમચી. લાગશે તો પાણી એડ કરશું, નકર આપણે દહીંમાં જ લોટ બાંધી લેશું. થોડુંક પાણી એડ કરશું. લોટ બાંધી લીધો છે, થોડુંક તેલ એડ કરશું. દહીં આપણે મોરું લીધેલું છે. તો આપણે આને દસ મિનિટ રેસ્ટ આપીશું. તો આપણે પંદર મિનિટ જેવું થયું છે અને લોટ પણ એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે પરોઠા બનાવી લઈશું ને તવી ગરમ મૂકી દીધી છે. થોડુંક આપણે તેલ એડ કરશું અને કોરો લોટ એડ કરશું.
તો આપણે આ વણી લીધું છે, તવી ગરમ છે, તો આપણે આને શેકી લેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર તરી લેશું. તો થોડુંક આપણે તેલ એડ કરશું. તમે બટરમાં પણ આને તરી શકો છો, ઘીમાં તરી શકો છો. તો આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ગરમા ગરમ દહીં પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.